નમસ્કાર મિત્રો, ડિજિટલ કી શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રેણીમાં આપનું સ્વાગત છે. ગઈકાલે આપણે બાવીસમા શ્લોકમાં જોયું કે અર્જુને ભગવાન શ્રીકૃષ્ણને રથ બંને સેનાઓની મધ્યમાં ઊભો રાખવા કહ્યું હતું, જેથી તે યુદ્ધની ઈચ્છા રાખીને આવેલા યોદ્ધાઓનું નિરીક્ષણ કરી શકે. અર્જુન એ જાણવા માંગતો હતો કે આ મહાસંગ્રામમાં તેણે કોની સામે શસ્ત્ર ઉઠાવવાના છે. આજે આપણે જોઈશું અધ્યાય એક શ્લોક ત્રેવીસ, જેમાં અર્જુન કૌરવોના પક્ષમાં આવેલા લોકો વિશે પોતાની જિજ્ઞાસા વ્યક્ત કરે છે. એક. સંપૂર્ણ સંસ્કૃત શ્લોક. યોત્સ્યમાનાન વેક્ષેલ્હમ ય એતે લત્ર સમાગતા ધાર્તરાષ્ટ્રસ્ય દુર્બુદ્ધેરુદ્ધે પ્રિયચિકીર્ષવઃ ત્રેવીસ. બે. સરળ ગુજરાતી અર્થ. અર્જુને કહ્યું, દુર્બુદ્ધિ ધરાવતા ધૃતરાષ્ટ્રના પુત્ર દુર્યોધનનું યુદ્ધમાં પ્રિય કરવાની ઈચ્છા રાખીને અહીં જે જે યોદ્ધાઓ આવ્યા છે અને યુદ્ધ કરવા તૈયાર થયા છે તેઓને હું બરાબર જોઈ લઉં. ત્રણ અને ચાર. પ્રશ્નો અને તેના ઉત્તરો. એક. અર્જુન કોને જોવા માંગે છે? જવાબ: દુર્યોધનનું પ્રિય કરવાની ઈચ્છાથી આવેલા યોદ્ધાઓને. બે. દુર્યોધન માટે અર્જુને કયો શબ્દ વાપર્યો છે? જવાબ: દુર્બુદ્ધે, જેની બુદ્ધિ ખોટા માર્ગે છે તેવો દુષ્ટ બુદ્ધિવાળો. ત્રણ. પ્રિયચિકીર્ષવહનો અર્થ શું થાય? જવાબ: જેઓ કોઈનું ભલું કે પ્રિય કરવાની ઈચ્છા રાખે છે તેવા. ચાર. યોદ્ધાઓ કુરુક્ષેત્રમાં કેમ આવ્યા છે? જવાબ: દુર્યોધનના પક્ષે રહીને પાંડવો સામે યુદ્ધ કરવા માટે. પાંચ. અર્જુન અહીં શું કરી રહ્યો છે? જવાબ: તે શત્રુ પક્ષના સૈન્યની માનસિકતા અને શક્તિનું આકલન કરી રહ્યો છે. છ. દુર્યોધનને અર્જુન દુર્બુદ્ધિ કેમ કહે છે? જવાબ: કારણ કે દુર્યોધને અન્યાય, કપટ અને અધર્મનો માર્ગ અપનાવ્યો હતો. સાત. આ શ્લોકમાં અર્જુનનો હેતુ શું છે? જવાબ: યુદ્ધ શરૂ થાય તે પહેલા વિરોધી પક્ષના તમામ પક્ષકારોને ઓળખવા. આઠ. યુત્સ્યમાનાન એટલે શું? જવાબ: યુદ્ધ કરવા માટે તૈયાર થયેલા લોકો. નવ. આ શ્લોક કોની વચ્ચેના સંવાદનો ભાગ છે? જવાબ: અર્જુન અને ભગવાન શ્રી Krishna. દસ. આ શ્લોક કયા ભાવનું પ્રતીક છે? જવાબ: તે એક યોદ્ધાની સતર્કતા અને વિવેક બુદ્ધિનું પ્રતીક છે. પાંચ. જીવનનો ઉદ્દેશ, સંગત અને સમર્થનની અસર. આ શ્લોક દ્વારા આપણને માનવ જીવનના સામાજિક અને નૈતિક પાસાઓ વિશે ગહન માર્ગદર્શન મળે છે. સંગતની અસર અને નૈતિકતા. અર્જુન અહીં એવા લોકોની વાત કરે છે જેઓ દુર્બુદ્ધિ દુર્યોધનનું પ્રિય કરવા આવ્યા છે. જીવનમાં આપણે કોને ટેકો આપીએ છીએ અને કોની સાથે ઊભા રહીએ છીએ તે આપણા ચારિત્ર્યને નક્કી કરે છે. ઘણા યોદ્ધાઓ પોતે વ્યક્તિગત રીતે ખરાબ નહોતા, પણ તેઓ એક ખોટી વ્યક્તિનું, દુર્યોધનનું પ્રિય કરવા માટે અધર્મના પક્ષે ઊભા રહી ગયા. આ આપણને સમજાવે છે કે જ્યારે આપણે કોઈ ખોટી વ્યક્તિ કે ખોટા વિચારને સમર્થન આપીએ છીએ, ત્યારે આપણે પણ તે પાપના ભાગીદાર બનીએ છીએ. હંમેશા એ તપાસો કે તમે જેનું ભલું કરવા માંગો છો તે પોતે ધર્મના માર્ગે છે કે નહીં.
વિરોધને સમજવાની જરૂરિયાત. અર્જુન એ જાણવા માંગે છે કે તેની સામે કોણ છે. જીવનમાં જ્યારે આપણી સામે કોઈ વિરોધ આવે અથવા કોઈ આપણને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરે, ત્યારે ગુસ્સે થવાને બદલે એ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ કે તે વ્યક્તિ કેમ આવું કરી રહી છે. શું તે કોઈના પ્રભાવમાં છે? શું તે કોઈ ખોટા સ્વાર્થ માટે લડી રહી છે? જ્યારે તમે સામેવાળાના મનોવિજ્ઞાનને સમજો છો, ત્યારે તમે વધુ સારી રીતે તેનો સામનો કરી શકો છો. દુષ્ટ બુદ્ધિના પરિણામો. દુર્યોધનને દુર્બુદ્ધિ કહેવામાં આવ્યો, કારણ કે તેની બુદ્ધિએ તેને વિનાશના માર્ગે વાળ્યો હતો. બુદ્ધિ હોવી પૂરતી નથી, પણ તે સુબુદ્ધિ, સારી બુદ્ધિ હોવી જરૂરી છે. ખોટા માર્ગે ચાલતી બુદ્ધિ માત્ર પોતાનો જ નહીં, પણ જેઓ તેનું ભલું કરવા માગે છે તેમનું પણ પતન કરે છે. આપણે હંમેશા પ્રાર્થના કરવી જોઈએ કે આપણી બુદ્ધિ સન્માર્ગે રહે. નિષ્કર્ષ: તમારા હિતેચ્છુઓ અને તમારા વિરોધીઓ બંનેને પારખતા શીખો. ક્યારેય કોઈ ખોટા કાર્ય કે વ્યક્તિને રાજી કરવા માટે તમારા સિદ્ધાંતો સાથે સમાધાન ન કરો. મિત્રો, આજના ત્રેવીસમા શ્લોકમાં આપણે જોયું કે અર્જુન કેવી રીતે અધર્મના પક્ષે ઊભા રહેલા યોદ્ધાઓને જોવાની જિજ્ઞાસા વ્યક્ત કરે છે. હવે પછીના શ્લોકોમાં આપણે જોઈશું કે અર્જુનની આ વિનંતી પર ભગવાન શ્રીકૃષ્ણ શું પ્રતિક્રિયા આપે છે અને રથને ક્યાં ઊભો રાખે છે. ડિજિટલ કી સાથે જોડાયેલા રહો. આવતીકાલે ફરી મળીશું રાત્રે આઠ વાગ્યા વાગ્યે. જય શ્રી Krishna.